વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં આમલેટની લારી ચલાવતા યુવકને જીવલેણ માર મારનાર બે કોન્સ્ટેબલ અને પીસીઆર વાનના ડ્રાઈવર સામે આખરે ગુનો નોંધવામાં આવ્યો. વડોદરામાં સયાજીગંજ વિસ્તારમાં આમલેટની લારી ચલાવતા યુવાનને જીવલેણ માર મારનાર બે કોન્સ્ટેબલ અને પીસીઆર વાનના ડ્રાઈવર સામે આખરે ગુનો નોંધાયો. ફૈઝાન નામના યુવાનને જીવલેણ માર મારનાર કોન્સ્ટેબલ મોહમ્મદ સલીમ રઘુવીર ભગત તેમજ પીસીઆર વાનના ડ્રાઈવર કિશન સામે સયાજીગંજ પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. તો સામે લારીધારક ફૈઝાન સામે પણ સરકારી કામમાં રૂકાવટનો ગુનો નોંધાયો છે. વડોદરામાં મોડી રાત્રે પોલીસની બર્બરતાનો બનાવ સામે આવ્યો છે. રાત્રે આમલેટની લારી બંધ કરાવવા મામલે પોલીસ અને યુવક વચ્ચે તકરાર થઈ હતી. પોલીસે લારીધારક યુવકને બર્બરતાપૂર્વક માર મારીને પીસીઆર વાન સાથે રોડ પર 2 કિલોમીટર ઘસેડ્યો હતો. પોલીસના મારથી યુવાનને માથામાં 15 ટાંકા આવ્યા છે. પોલીસના મારથી યુવાનને માથામાં ભાગમાં વાગ્યું છે. મળતા અહેવાલ પ્રમાણે આ યુવકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. યુવાનને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હાલ યુવકની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. યુવાનના શરીર પર પણ ઈજાના નિશાન છે. આ મામલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા તપાસ પ્રક્રિયા હાથ ધરાઈ.
સર, એ હજુ ભાનમાં આવેલ નથી અને સૌપ્રથમ એ એસએસજીમાં અમે એને ત્યાં લઈ ગયા હતા 108ના માધ્યમથી અને એસએસજીમાંથી પ્રાઇવેટ હોસ્પિટલ એટલે કે અહીંયા ઘેડા સર્કલ ટ્રાય કલર હોસ્પિટલ છે ત્યાં લઈ ગયેલ છે. ડૉક્ટર સાથે પરામર્શ ચાલુ છે કે હજુ એ ભાનમાં આવેલ નથી, પણ એની જે પ્રોબ્લેમ્સ છે એ પહેલાં કરતાં થોડા ઓછા જણાય છે, પરંતુ હાલ હજુ એની ભાનમાં આવેલ નથી.
આ ત્રણેય કર્મચારી છે, એમને અટક કર્યા છે કે શું કાર્યવાહી?
હાલ પોલીસે એમને નજર હેઠળ એમને કરેલા જે રજૂઆતો અને એમની થયેલી એમના વિરુદ્ધમાં થયેલી જે રજૂઆતો છે એમને સાથે રાખીને પોલીસ તપાસ કરી રહી છે અને આગળ જેમ પુરાવા મળશે તે દિશામાં પોલીસ કાર્યવાહી કરશે.
ધરપકડ થશે?
હું આપને એ જ કહી રહ્યો છું કે જ્યારે પોલીસે પોલીસ વિરુદ્ધ એફઆઈઆર રજીસ્ટર કર્યું હોય તો આગળ જે દિશામાં ન્યાયિક વસ્તુ હશે એ દિશામાં કાર્યવાહી થશે.
સાહેબ, એમ લારીઓ 11-12 વાગે બંધ થઈ જાય છે, આટલી રાતે બંધ બનતી હતી ત્યારે પેટ્રોલિંગ પર પણ ઘણા બધા થાય છે.
રાત્રે 11:30-12 વાગે હરરોજ આખા શહેરની અંદર કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે બધી જગ્યાએ આપણે સામાન્ય રીતે બંધ કરાવીએ છીએ અને જે જે ડિસ્ટર્બન્સીસ આપણે ફેસ કરતા હોઈએ છીએ, ખાસ કરીને રાત્રિના સમયે એ આવા લારી ગલ્લા અને ખાણીપીણી જગ્યાઓ ઉપર અસામાજિક તત્વોની મુવમેન્ટ રહેતી હોય છે અને જે આમ જનતા હોય છે જેની સલામતી જોખમાતી હોય છે, એ સલામતીને ધ્યાનમાં રાખી અને પોલીસ કાર્યવાહી કરતી હોય છે. Thank you.
આ લારી.